શ્રી ક્રિષ્ના આર્ટસ કોલેજ, લાખણીના વિદ્યાર્થીઓની સરાહનીય કામગીરી. લાખણી તાલુકાના ગેળા ગામના હનુમાનજીના મંદિરે દિન પ્રતિદિન શ્રીફળોની સંખ્યામાં ખૂબ જ મોટો વધારો થઈ રહ્યો છે, તેથી તેને વ્યવસ્થિત ગોઠવવા જરૂરી છે. તેથી અવારનવાર સેવાભાવી યુવાનો નીચે પડેલ શ્રીફળોને ઉપર ચઢાવવાનું અને વ્યવસ્થિત ગોઠવવાનું કાર્ય કરતા હોય છે. તેના ઉપલક્ષ્યમાં લાખણી ખાતે આવેલા શ્રી કૃષ્ણા એજ્યુકેશન કેમ્પસ સ્થિત શ્રી કૃષ્ણા આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓએ નીચે પડેલ શ્રીફળો ઉપર ચઢાવવાનું અને વ્યવસ્થિત ગોઠવવાનું કાર્ય કર્યું હતું. તાજેતરમાં પડેલા ધોધમાર વરસાદને લીધે પહાડ પરથી ઘણા બધા શ્રીફળ નીચે આવી ગયા હતા, તેથી તેને ફરીથી ઉપર ચડાવવાનું અને વ્યવસ્થિત ગોઠવવાનું કાર્ય કોલેજના વિદ્યાર્થીઓએ અને સેવાભાવી યુવાનોએ સાથે મળીને કર્યું હતું. આ કાર્યમાં ગેળા સરપંચ હરજીભાઈ રાજપૂત, યુવા આગેવાન ભાવેશભાઈ બી ચૌધરી, કોલેજના મંત્રી વિનોદભાઈ પટેલ, સુરેશભાઈ ચૌધરી સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. વિદ્યાર્થીઓના કાર્યને ગ્રામ્યજનો અને ભક્તગણે બિરદાવ્યું હતું.